ઓહો હો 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 હો. મારું હાહરું, આ દેવાયત પંડિતે કીધું તું હાચમ હાચું નીકળે છે ભાઈ, બધું હાચમ હાચું થશે. કે છે હવામાં ગાડીઓ ઉડશે. નાના કહું છું, હવામાં ગાડીઓ ઉડશે. જો આ જમીનથી કેટલું ઊંચું બનાવ્યું છે. એટલે ભાઈ, આ જમીનથી કેટલું ઊંચું બનાવ્યું છે. આ કઈ ટ્રેન જવાની ખબર? કઈ ટ્રેન જવાની? આ મેટ્રો, મેટ્રો, મેટ્રો જવાની છે ભાઈ. આ જો, આ જમીનથી કેટલું બધું ઊંચું છે. લગભગ મારું હાહરું 50 ફૂટ ઊંચું છે. 50 ફૂટ ઊંચી ગાડી જશે એટલે એવું કહેવાય કે ભાઈ હવામાં ગાડીઓ ઉડશે. આ ગાડી હવામાં ઉડવાની છે. જમીનથી ઊંચું છે એટલે હવામાં ઉડવાની છે. ભાઈ, દેવાયત પંડિતની બધી વાણીઓ સાચી પડે છે. નાના કહું છું, દેવાયત પંડિતે આ અગમ ભાખ્યું છે લે ભાઈ, આ ખોટું નહીં ભાખ્યું. હોવા, ઓલા જેવડી ગાય થશે કે છે, પડી કે અનાજ બંધાશે, પડી કે પોણી બંધાશે. નાના કહું છું, આ દેવાયત પંડિતનું કશું ખોટું પડતું નહીં ભાઈ. હોવા, અને આ ગાડીઓ કે છે હવામાં ઉડશે કે જો આમ મારો બેટો જો તમે જો, આ જો ચેવડું મોટું છે, આ કેટલું બધું કામ ચાલે છે. આ જો, આ હવામાં ઉડવાનું છે લે ભાઈ. નાના કહું છું, આ હવામાં ઉડવાની છે ગાડીઓ. હવે પણ તમારે ઉડીને જવું હોય તો આ ગાડીમાં બેસજો પાછા. જ્યારે ચાલુ થાય તો મારો રોમ જાણે, બાકી કામ ચાલુ છે અને ચાલુ થઈ જશે એવું લાગે છે. કશો વાંધો નહીં, પાછા હવામાં ઉડજો. હોવા.